ઉત્તર ભારતમાં ભારે વરસાદ અને પૂરનું સંકટ. પહાડી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ઉત્તર ભારતમાં નદીઓ ગાંડીતુર બની છે, જેના પરિણામે પંજાબના લગભગ 9000 જેટલા ગામોમાં પૂરની સ્થિતિ છે અને મોટાભાગની નદીઓ ભયજનક સપાટી વટાવી ચૂકી છે. ભારતીય હવામાન વિભાગ, આઈએમડી એ આગાહી કરી છે કે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિઓ વધુ તીવ્ર બનશે. આ માટે મોન્સૂન ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વચ્ચેની ટક્કર જવાબદાર છે. આ કારણે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે, જેનાથી નદીઓમાં પૂર, ભૂસ્ખલન અને વાદળ ફાટવાની ઘટનાઓ પણ વધી શકે છે. આઈએમડીના ડિરેક્ટર મૃત્યુંજય મોહાપાત્રાએ જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં ઉત્તર પશ્ચિમ ભારતમાં 2001 પછી સૌથી વધુ વરસાદ નોંધાયો છે અને આ સ્થિતિ સપ્ટેમ્બરમાં પણ ચાલુ રહેવાની ધારણા છે. પહાડી વિસ્તારો માટે રેડ એલર્ટ. હવામાન વિભાગની આગાહી મુજબ 1 સપ્ટેમ્બરથી ઉત્તરાખંડમાં અને 2 સપ્ટેમ્બરથી હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં મુશળધાર વરસાદ પડી શકે છે. આગામી 3થી 4 દિવસ પહાડી વિસ્તારો માટે ખૂબ જ ગંભીર માનવામાં આવે છે. આ ભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને ઉત્તરાખંડના અનેક જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દહેરાદૂન, ટિહરી, પૌરી, હરિદ્વાર, ચંપાવત, નૈનીતાલ, બાગેશ્વર અને ઉધમસિંહનગરનો સમાવેશ થાય છે. હવામાન વૈજ્ઞાનિક થપલિયાલના જણાવ્યા અનુસાર આગામી 48 કલાક રાજ્ય માટે ખૂબ જ સંવેદનશીલ છે. ગુજરાત માટે હવામાનની આગાહી. હવામાન વિભાગે શનિવારે કરેલી આગાહી મુજબ ગુજરાતમાં મોન્સૂન ટ્રફ સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આગામી 5 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.